Jammu Kashmir ના પહેલ નગરમાં જે સત્યાવીસ લોકોને તેમના ધર્મના નામ ઉપર આતંકવાદીઓ દ્વારા માર મારવામાં આવ્યો, તેમની હત્યા કરવામાં આવી, તેમના ઉપર ગોળીઓ ચલાવવામાં આવી, આ ઘટના બહાર આવતા જ માત્ર ભારતમાં જ નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં તેના પડઘા જોવા મળ્યા. અને આ સમગ્ર સ્થિતિની વચ્ચે ટીઆરએફ સંગઠન દ્વારા તેની જવાબદારી લેવામાં આવી કે ભાઈ, અમારા આતંકવાદીઓ દ્વારા આ હુમલો કરવામાં આવ્યો છે, સત્યાવીસ લોકોને મારવામાં આવ્યા છે, સત્યાવીસ લોકોની હત્યા કરવામાં આવી છે. પરંતુ હવે તે વચ્ચે પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે આ ટીઆરએફ સંગઠન છે શું, તેનો ઇતિહાસ શું છે, તેને કમાન્ડ કોણ કરી રહ્યું છે? આ સમગ્ર મુદ્દા અંગે ચર્ચા કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું વેક્ષુ ઠક્કર. પહેલાં તો આપણે એ સમજી લઈએ કે આ સંગઠન ક્યારે અસ્તિત્વમાં આવ્યું અને તેને કમાન્ડ કોણ કરી રહ્યું છે. તો રેઝિસ્ટન્સ ફ્રન્ટ મુજબ બે હજાર ઓગણીસમાં પ્રતિબંધિત સંગઠન લશ્કરે જ તૈયબના પ્રોક્સી તરીકે અસ્તિત્વમાં આવ્યું હતું અને આ સંગઠન તૈયબીના પ્રોક્સી તરીકે અસ્તિત્વમાં આવ્યા બાદ મુંબઈમાં થયેલા છવ્વીસ અગિયારના આતંકવાદી હુમલા સહિત અનેક આતંકવાદી પ્રવૃત્તિઓમાં સામેલ જોવા મળ્યું હતું. આ ટીઆરએફ સંગઠન the resistance front social media પ્લેટફોર્મનો ઉપયોગ કરીને જમ્મુ કાશ્મીરના લોકોને ભારત સરકાર વિરુદ્ધ આતંકવાદી સંગઠનોમાં જોડવા માટે ઉશ્કેરવાનું કાર્ય કરે છે. તેમજ ભારતે આ પાકિસ્તાન સ્થિત આતંકવાદી જૂથ લશ્કર એ તૈયબના સહયોગી the resistance front એટલે ટીઆરએફ પર પ્રતિબંધ પણ મૂક્યો છે. તે સૌથી હાલમાં મોટામાં મોટા સમાચાર છે અને ઘણા સમય પહેલા ટીઆરએફ સંગઠન ઉપર ભારત દ્વારા જે છે તે પ્રતિબંધ મૂકવામાં આવ્યો જ હતો. ત્યારબાદ વાત કરવામાં આવે તો કેન્દ્રીય ગૃહ મંત્રાલયની સૂચના અનુસાર આ ટીઆરએફ સંગઠન આતંકવાદી પ્રવૃત્તિઓ આગળ વધારવા માટે સૌથી વધુ સક્રિય જોવા મળે છે, જેમાં આતંકવાદીઓની ભરતી કરાવવી, આતંકવાદીઓને ભારતમાં ઘૂસણખોરી કરાવવી અને પાકિસ્તાનને જમ્મુ કાશ્મીરમાં શસ્ત્રો અને ડ્રગ્સની દાણચોરી કરાવવાની પ્રવૃત્તિઓમાં પણ આ સંગઠનના આતંકવાદીઓ સામેલ હોય છે. આ ઉપરાંત ભારતમાં આતંકવાદી પ્રવૃત્તિને ઉત્તેજન આપવા માટે ઓનલાઈન માધ્યમથી યુવાનોની ભરતી કરે છે. અને ગૃહ મંત્રાલયે વધુમાં કહ્યું હતું કે શેખ સજ્જાદ ગુલ the TRF સંગઠન એટલે કે the resistance front commander છે, એટલે કે સમગ્ર સંચાલન સંગઠનનું આ શેખ સજ્જાદ ગુલ દ્વારા કરવામાં આવે છે અને તેને ગેરકાયદેસર પ્રવૃત્તિઓનું નિવારણ અધિનિયમ ઓગણીસો સડસઠ હેઠળ આતંકવાદી જાહેર પણ કરવામાં આવ્યો છે. તેમજ ભારતમાં પણ એક સમય દરમિયાન તે જોવા મળ્યો હતો. તેનો એક ફોટો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. ત્યારબાદ ગૃહ મંત્રાલયે વધુમાં કહ્યું છે કે આ સંગઠનની ગતિવિધિઓ ભારતની રાષ્ટ્રીય સુરક્ષા માટે ખતરારૂપ છે અને તેના સભ્યો અને સહયોગીઓ વિરુદ્ધ મોટી સંખ્યામાં કેસ પણ નોંધવામાં આવ્યા છે. જેમાં આ સંગઠન પર પ્રતિબંધિત જાહેરાત કરતા ગૃહ મંત્રાલયે વધુમાં કહ્યું છે કે સુરક્ષા દળો અને સામાન્ય નાગરિકો પર પણ હુમલા સાથે જોડાયેલા ઘણા મામલાઓમાં આ સંગઠનનું નામ સામેલ થઈ ચૂક્યું છે. જેમાં પહેલીવાર એવું નથી બન્યું કે આ સંગઠનનું નામ હુમલામાં આવ્યું હોય, પરંતુ તેના પહેલા પણ ઘણા કિસ્સાઓમાં જે છે તે આ ટીઆરએફ સંગઠનનું નામ જોડાયેલું જોવા મળતું હોય છે. તેના આતંકવાદીઓના નામ પણ સતત જાહેર થતા હોય છે. જેમાં સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર જમ્મુ કાશ્મીરમાં ટાર્ગેટ કિલિંગના ઘણા કેસમાં the resistance ફ્રન્ટની સંડોવણી પણ સામે આવી છે. જેમાં તાજેતરના સમયમાં જ the resistance ફ્રન્ટની હિટ સ્ક્વોડ ગણાતા એવા ફાલ્કન સ્ક્વોડનું નામ ટાર્ગેટ કિલિંગમાં સામે આવ્યું છે. જેમાં ફાલ્કન સ્ક્વોડ એ the resistant ફ્રન્ટની હિટ સ્ક્વોડ છે, જે જમ્મુ અને કાશ્મીરમાં સુરક્ષા દળો સાથે મોટો પડકાર જોવા મળી રહ્યો છે. જેમાં જમ્મુ કાશ્મીરમાં જેટલા પણ સુરક્ષા દળો મૂકવામાં આવ્યા છે તેમની સામે જે છે ત્યાં ટીઆરએફ સંગઠન સતત કોઈના કોઈ રણનીતિઓ ઘડતું રહેતું છે ઘડતું રહેતું હોય છે કે જમ્મુ કાશ્મીરમાં આ સુરક્ષા દળોને કઈ રીતે નુકસાન પહોંચાડી શકાય છે. એટલા માટે જ સુરક્ષા દળો માટે આ સંગઠન સૌથી મોટો પડકાર બનીને રહેતું હોય છે. જે રીતે વાત કરવામાં આવે તો ઇતિહાસની, તો આપણે જોયું કે મુંબઈના છવ્વીસ અગિયારના આ જે ઘટના બની હતી, તાજ હોટલ સાથે જે ઘટના બની હતી, તેમાં પણ આ ટીઆરએફ સંગઠનનું નામ સંડોવાયેલું છે. એટલે પહેલીવાર એવું નથી બન્યું કે આ ટીઆરએફ સંગઠનના આતંકવાદીઓના નામ જાહેર થયા હોય. ત્યારબાદ બીજી રીતે વાત કરવામાં આવે તો તેઓ સતત યુવાનોને ટાર્ગેટ કરી રહ્યા છે, યુવાનોનું બ્રેન વોશ કરી રહ્યા છે, જેથી તેમની સંડોવણી જે છે તે આવી રીતે દાણચોરીમાં કરી શકાય, ડ્રગ્સની આપલેમાં કરી શકાય અને ત્યારબાદ તેઓ પોતાના ખીચ્ચા ભરવાનું કામ પણ કરતા હોય છે. તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો ને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.